મેઘરજના ભેમાપુરના પગી ફળિયાથી 2 કિલોમીટરનો મુખ્ય માર્ગ કીચડવાળો હોવાથી આમ જનતા, વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોને અવરજવર માટે પારાવાર મુશ્કેલી. 2 કિલોમીટર રોડ પાકો અને એવી માંગ છે. કોઈપણ ગામ હોય કે શહેર, દરેકમાં લાઇટ, પાણી અને રસ્તો, આ ત્રણ પાયાની સુવિધા ખાસ જરૂરી હોય છે. ત્યાં પ્રજાજનોને આમાંથી કંઈ પણ સુવિધા ના હોય તો ના ચાલે. ત્યારે મેઘરજના ગ્રામ્ય વિસ્તારોમાં પાકા રસ્તાની સુવિધા વગર ચોમાસા દરમિયાન કાદવ કીચડવાળા રસ્તે ચાલવા મજબૂર બનવું પડે છે.
મારું નામ જયેશભાઈ નારાયણભાઈ છે. હું ગામ ભેમાપુરમાં રહું છું, પગી ફળિયા. અમારે 2-2.5 કિલોમીટરનો રસ્તો મુખ્ય રોડ જવા માટે કાદવ કીચડવાળા રસ્તા પર જવું પડે છે. અમારે ભણવું ખરું, પણ કઈ રીતે ભણવું? અમુક ટાઈમે તો બસ પણ ચૂકી જવાય છે ને રસ્તામાં કાદવ કીચડમાં પડાય અને ડ્રેસ બગડે, એટલા માટે શિક્ષકો પણ અમને સ્કૂલમાંથી કાઢી મૂકે છે. અમારે માંગ રસ્તાની.
મારું નામ પગી નિશાબેન જયસિંહભાઈ છે. મારું ગામ ભેમાપુર છે. પગી ફળિયાથી રોડ સુધી જવા માટે અમારે 2થી 2.5 કિલોમીટરનો રસ્તો બધો ખરાબ છે અને અમારે અભ્યાસ માટે પણ બહુ તકલીફ પડે છે. અમારે સ્કૂલમાં જવાનું મોડું થઈ જાય છે અને બસ પણ ચૂકી જવાય છે અમારે.
વાત છે મેઘરજના ભેમપુર ગામની. ભેમાપુર ગામના પેટા પરુ પગુફળિયું આ વિસ્તારમાં 50થી વધુ મકાનો આવેલા છે અને અહીંયા લગભગ 300 જેટલી વસ્તી રહી છે. મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સ્થાનિકોને પોતાના કામકાજ અને ખરીદી માટે તેમજ શાળા કોલેજના બાળકોના અભ્યાસ માટે મેઘરજ આવવું પડે. ગામના પગી ફળિયા સુધી કોઈ બસ સુવિધા નથી. શ્રમિક વસ્તી છે, તેથી દરેકના ઘરે ટુ વ્હીલર, ફોર વ્હીલર સાધનો નથી. તેથી મેઘરજ કામકાજ કે અભ્યાસ માટે મુખ્ય માર્ગ સુધી ચાલતું જવું પડે. લગભગ 2 કિલોમીટર ચાલતા જાય છે ત્યારે મુખ્ય માર્ગ સુધી પહોંચાય. આ 2 કિલોમીટરનો રસ્તો કાચો છે. સામાન્ય દિવસોમાં ચાલતો ચાલતો જતા હોય છે, પણ ચોમાસામાં વરસાદી પાણીને કારણે આખા રસ્તે કાદવ કીચડ થાય છે, જેથી ચોમાસામાં અવારનવાર જવામાં મુશ્કેલી બને છે.
અમારે પગી ફળિયાથી ધનીવાડા જવાની બહુ તકલીફ પડે છે. બહુ કાદવ કીચડ થાય છે. અમારે કોઈ બીમાર હોય કે કોઈ ઢોર બીમાર હોય કે કોઈની ડિલિવરી હોય તો જલ્દી કોઈ 108 પણ નથી આવી શકતી, કોઈ ઢોર માટે વેટરનરીવાળા નથી આવી શકતા, કોઈ ગાડી નથી આવી શકતી, કોઈ બાઇક નથી ચાલી શકતી, કોઈ ગાડી નથી ચાલી શકતી. તો પછી અમારે કઈ રીતના શું કરવું? અમને કોઈ રસ્તા માટે કોઈ તૈયાર નથી, એટલે આ રસ્તા માટે અમારી બહુ માગણી છે.
વિદ્યાર્થીઓ કીચડમાં ચાલી શકતા નથી. ઘણીવાર સમયસર મુખ્ય માર્ગ સુધી ના પહોંચવાને કારણે અભ્યાસથી વંચિત રહેવું પડે છે. બીમારીના સમયે 108ની સુવિધા પણ પગી ફળિયા સુધી પહોંચી શકતી નથી. સ્થાનિકો પોતાના કામકાજ અર્થે, ખેડૂતો પણ આ રસ્તે જવા અસમર્થ બનતા હોય છે. તેથી ભેમાપુર પગફળિયાથી મેઘરજ મુખ્ય માર્ગ સુધી રસ્તો પાકો બને એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.